હોય, મહાકાલી માનું હૃદય હોય અને આપણા સૌનું આસ્થાનું જો મેન કેન્દ્ર હોય તો એ છે મહાકાલી માનું પ્રાગટ્ય. કી બોલીએ મહાકાલી માત કી, બોલીએ મહાકાલી માત કી, ભગવતી રાંદલ માત કી.
બોલો મહાકાળી
જો બોલીએ મહાકાળી માત કી જય, જય જય
ગૌ માતાની, સનાતન ધર્મની, ભાગવત ભાગવતની જય, તેત્રીસ કરોડ દેવતાની જય.
જય,
જય હો.
મામા, આ બાજુ જોજો.
બોલો સદગુરુ મહારાજ.
સદગુરુ.
આપનો પરિચય?
હું અનેક સામાજિક ધાર્મિક સંસ્થા સંગઠન સાથે જોડાયેલો અને ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી અને રાજ્યના ઉપાધ્યક્ષ અને કાઠી ક્ષત્રિય સેનાના પ્રમુખ સામતભાઈ જેબલિયા, બોટાદ.
સામતભાઈ, આજે મહાકાળી ધામે તમે આવ્યા છો, શું કહેશો?
આજે મહાકાળી ધામમાં ભાગવત કથાનું આયોજન ભાવેશ બાપુ શુક્લા દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજે એનો પાંચમો દિવસ છે. આજે અને મહાકાળી ધામના જે મહંત મહારાજ ભાવેશ બાપુ રહ્યા, તેઓ અનેક સામાજિક ધાર્મિક સંસ્થા સંગઠનો સાથે જોડાયેલા છે. તેમને કુંભના મેળામાં મહામંડલેશ્વરનું પણ પદ મળેલું હતું અને તે પછી તે હમણાં તે અમને અખિલ ભારતીય સંત સમિતિમાં બોટાદ જિલ્લા અધ્યક્ષ તરીકે પણ નિમણૂક કરવામાં આવી છે. તે અમારા ગુરુ સ્થાને છે. એટલે આજે એમને આ પાંચમી પાંચમા દિવસની કથામાં આવી અને ભાવેશ બાપુ શુક્લાને રજવાડી સાફો બાંધી, સાફામાં કલંગી લગાડી, રજવાડી તલવાર અર્પણ કરી અમે એમનું રજવાડે ઠાઠે સન્માન કરેલ છે. અને જગતગુરુ અમદાવાદ જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસ બાપુને પણ મેં સાફો પહેરાવી અને તલવાર અર્પણ કરી સન્માન કરેલ છે. તેમજ સંત સમિતિના અધ્યક્ષ અને નિર્માણ અખાડાના અધ્યક્ષ રાજેન્દ્રદાસ બાપુ દ્વારા બાપુને પણ મેં રજવાડી સાફો બાંધી અને રજવાડી તલવારથી સન્માન કરી અને એમના બધાના આશીર્વાદ મેળવેલ છે. અને ભાવેશ બાપુના હું દરેક કાર્યક્રમમાં હું જાઉં છું. દરેક ભાવેશ બાપુ અમારી સાથે ગૌરવ સમિતિમાં પણ વર્ષોથી જોડાયેલા છે. જય ગૌ માતા, જય મા મહાકાળી.